રાપર તાલુકાના કાનમેર ગામે મીઠા હત્યાકાંડમાં ભાજપના નેતાની સંડોવણી ખુલવા પામી હતી. નેતાઓ ફરાર થઈ ગયા. પોલીસે તેમના નિવાસસ્થાને તેમને પકડવા માટે ઠેર ઠેર છાપા માર્યા. રાપર તાલુકાના કાનમેર ગામે મીઠા હત્યાકાંડના બહુચર્ચિત કેસમાં ભાજપના ત્રણ નેતાઓની સંડોવણી તપાસમાં ખુલતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. આ ત્રણ નેતા પૈકી બે નેતાઓ વાગડ વિસ્તારમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. અગાઉ તેઓ બીજી પાર્ટીમાં હતા અને હાલ તેઓ સત્તાધારી જૂથની પાર્ટીમાં હોવાનું બહાર આવ્યું છે. તાત્કાલિક અસરથી તેમના નામ ખુલતા તેઓ ફરાર થઈ ગયા છે. પોલીસે તેમને પકડી પાડવા માટે ગઈકાલે રાત્રે તેમના અલગ અલગ નિવાસસ્થાન અને તેમની સંભવિત જગ્યા ઉપર છાપા મારવામાં આવ્યા હતા, પરંતુ પોલીસને આ ભાજપના નેતાઓ હાથ લાગ્યા હતી. ખાસ કરીને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે તેમના હાથ હોવાની સંડોવણી સ્પષ્ટ હતી અને વરિષ્ઠ પોલીસ અધિકારીએ પણ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ભાજપના બે નેતા કે જેઓ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પ્રતિનિધિ છે, વાગડમાં પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને હાલ પણ એક નેતા સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા જિલ્લામાં પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, તેમના નામ ખુલ્યા છે અને અન્ય એક આરોપીનું અયાચી કરીને નામ પણ ખુલ્યું છે, તેઓ પણ ફરાર થઈ ગયા છે. આમ ભાજપના ત્રણ નેતાઓની સંડોવણી ખુલ્લી પડતા ખાસ કરીને સત્તાધારી જૂથને મોટો ફટકો લાગ્યો છે. પોલીસે પણ આ બાબતમાં ખૂબ જ કડક વલણ અપનાવ્યું છે. ખાસ કરીને મીઠામાં ગેરકાયદેસર જે મીઠું કાઢવાની પ્રવૃત્તિ અને જમીન દબાણની વાત છે તે ખૂબ જ ખુલ્લી પડી ગઈ છે અને સરકાર પણ આ દિશામાં ખૂબ જ કડક પગલાં લઈ રહી છે.